ઉત્તર ગુજરાતમાં સહકારી ક્ષેત્રની સૌથી મોટી મહેસાણા દૂધસાગર ડેરીમાં ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી બાદ ઉકળતા ચરુ જેવી સ્થિતિ સર્જાઈ છે. ભાજપે અશોક ચૌધરીને વાઇસ ચેરમેન પદે મેન્ડેટ અપાવતા મહેસાણામાં રાજકારણ ગરમાયું છે. તો આ મેન્ડેટથી ચૌધરી અને રબારી બંને સમાજ નારાજ છે. ત્યારે બીજી તરફ વાઇસ ચેરમેનને લઈને પણ વિવાદ સર્જાયો છે. જાણકારી મુજબ મહેસાણા દૂધસાગર ડેરીમાં વાઇસ ચેરમેન પદ માટે ભાજપે યોગેશ પટેલને મેન્ડેટ આપ્યું હતું. જ્યારે ચેરમેન અશોક ચૌધરી રમીલાબેન ઠાકોરને વાઇસ ચેરમેન બનાવવા ઈચ્છતા હતા, ત્યારે રમીલાબેન ઠાકોરે ફોર્મ ભરવાની વાત કરતા વિવાદ સર્જાયો હતો. ત્યારે આ વિવાદ વચ્ચે ચેરમેન અશોક ચૌધરીએ યોગેશ પટેલને છ મહિના માટે, રમીલાબેન એક વર્ષ માટે વાઇસ ચેરમેન રહેશેની જાહેરાત કરી હતી. ત્યારે આ મામલે હવે વાઇસ ચેરમેન યોગેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે અશોક ચૌધરી સામે રોષ વ્યક્ત કરતા કહ્યું હતું કે અશોકભાઈ પાર્ટી નથી, મને પાર્ટીએ સવા વર્ષ માટે મેન્ડેટ આપ્યું છે, હું માત્ર પાર્ટીની જ વાત માનીશ હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે આમ જોઈએ તો મહેસાણા દૂધસાગર ડેરીમાં ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી બાદ ઉકળતા ચરુ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.